નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ગરુડ મહાપુરાણ, ભગવાનના અવતારો, મંગલાચરણ. મંગલાચરણના પ્રારંભમાં પ્રભુને વંદન કરવા માયાને જળરહિત સર્વ કંઈ કરનારા ભગવાન શ્રીહરિને વંદન કરું છું. શ્રીહરિ કે જે અજન્મા અજર, જરા વૃદ્ધાવસ્થા રહિત, નિર્મળ અનંત જ્ઞાનરૂપ, શિવ કલ્યાણ રૂપ આદિ રહિત, પંચ મહાભૂતોના દેહાદિ રહિત, સમસ્ત માયાવી ઇન્દ્રિયો રહિત, સર્વભૂત પ્રાણી અને પદાર્થમાં રહેલા તમામ પાપાદિ મલ વગેરેથી રહિત, માયાથી અલિપ્ત અને સર્વવ્યાપ્ત ભગવાન શ્રી હરિને, પરમ પિતા બ્રહ્મને, શંકર ભગવાનને, ગણોના અધિપતિ શ્રી ગણેશને અને દેવી માતા સરસ્વતીજી તથા સર્વ દેવોને શુદ્ધ હૃદયથી હું મન વચન કર્મ વડે સદા સર્વદા નમસ્કાર વંદન કરું છું. સર્વશાસ્ત્રોમાં વિશેષ તજજ્ઞ શાંતિ સ્વરૂપ શ્રી વિષ્ણુ ભગવાનના પરમ ભક્ત મહાત્મા સૂત પૌરાણિક એક શુભ ઘડીએ તીર્થઘાટ કરતા કરતા પવિત્ર તીર્થ નૈમિષારણ્યમાં પધાર્યા. તેઓ શુભ આસને બિરાજીને નિષ્પાપ ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતા હતા. તે વેળા મહાભાગ્યવાન અને તપ જ જેમનું ધન હતું એવા નૈમિષારણ્ય નિવાસ સૂર્ય સમાન પ્રમુખ, પ્રખર કાંતિવાન, ઝળહળતા પ્રકાશવાન, શાંત રૂપ, સદા યજ્ઞાતિ કાર્યમાં રત રહેનારા તપોધન શોન મુનિવર્યોએ એ મહાકવિ સૂત પૌરાણિકનું સ્વાગત સ્તુતિ નમ્ર ભાવે કરી આદર ભાવથી પૂછ્યું. શૌનકાદિ બોલ્યા, હે મહાત્મા સૂતજી, તમે તો સર્વજ્ઞ છો, તેથી અમે તમારી પાસે કંઈક જ્ઞાન પ્રાપ્ત કરવા ઈચ્છીએ છીએ. તમે કહો કે સર્વ દેવોમાં ક્યાં દેવતા સાચા ખરેખર ઈશ્વર છે? તેમનાથી ક્યાં દેવતા સૌના સ્વામીને વિશેષ પૂજન પૂજન યોગ્ય છે? ક્યાં ઈશ્વરનું નિરંતર ધ્યાન ધરવું ઘટે? આ સમસ્ત વિશ્વના સર્જનહાર ક્યાં દેવ છે? અખિલ વિશ્વના પાલક તથા સંહાર કયા દેવ છે? ક્યાં દેવથી જગતમાં ધર્મ પાલન થાય છે? ક્યાં દેવ દુષ્ટો પાપીઓનો વિનાશ કરે છે? એમ કરનાર દેવનું સ્વરૂપ કયું છે? જગતની સૃષ્ટિ સર્ગ ક્યાં પ્રકારે મનાય છે? એ સર્વપરે ભગવાનને ક્યાં યોગ વ્રતથી પ્રસન્ન કરી શકાય? તેના ક્યાં અને કેટલા અવતારો છે? તેમના વંશ આદિની ઉત્પત્તિ કઈ રીતે થાય છે? લોકોના વર્ણાશ્રમ ધર્મનું રક્ષણ કરનાર કોણ છે? એમના પાલક અને ચાલક કોણ છે? હે મહાબુદ્ધિશાળી મહાત્મા સૂતજી, આ બધા પ્રશ્નોના ઉત્તર તથા બીજું જે કંઈ કહેવા યોગ્ય હોય તે સર્વ અમને વિગતવાર કહો અને શ્રી નારાયણ સંબંધી જે કંઈ ઉત્તમ કથાઓ હોય તે સઘળી અમને પ્રેમપૂર્વક કહો. સૂત બોલ્યા, હે તપસ્વી શૌનકાદિ ઋષિઓ, હું તમને શ્રી ગરુડે કહેલ પરમ સાર રૂપ ગરુડ પુરાણ કહું છું. તે સાર રૂપ હોય ભગવાન શ્રી વિષ્ણુની કથાના આશ્રય સ્વરૂપ છે. શ્રી ગરુડે એ મહાપુરાણ પૂર્વ કશ્યપ મુનિને કહ્યું હતું. મેં વ્યાસ મુનિ પાસેથી શ્રવણ કર્યું છે. સર્વ દેવોના દેવાધિદેવ એકમાત્ર શ્રી નારાયણ જ છે. તેઓ પરમાત્મા પરબ્રહ્મ છે. શ્રી નારાયણથી અખિલ જગતનો જન્મ વગેરે થાય છે. આમાં તો એ શ્રી વાસુદેવ સ્વયં અજન્મા અજર અમર છે, તો એ સમગ્ર જગતનું પાલન કરવા માટે કુમાર સનત કુમારિયા કાર્તિકેય વગેરેના સ્વરૂપથી અવતાર ધારણ કરે છે. તે જ શ્રી હરિએ પ્રભુ કુમાર સર્ગ સનત કુમાર યા કાર્તિકેય વગેરે રૂપે સર્ગ સૃષ્ટિનો આશ્રય કરીને અત્યંત કઠિન એવું અખંડ બ્રહ્મચર્ય વ્રતનું ચુસ્તપણે પાલન કરીને કઠોર તપ કર્યું હતું. આ પ્રથમ સર્ગ. ત્યાર પછી સમસ્ત જગતના કલ્યાણ અર્થે યજ્ઞેશ્વર શ્રી હરિએ વરાહ અવતારમાં ધારણ કર્યો હતો. તેમણે વરાહ રૂપે રસાતલ ગયેલી પૃથ્વીનો ઉદ્ધાર કર્યો હતો. આ બીજો સર્ગ. ત્યારબાદ શ્રી હરિએ દેવર્ષિ નારદ વગર ઋષિઓનું સ્વરૂપ લઈને દેવર્ષિ પદની પ્રાપ્તિ કરી હતી. દેવર્ષિત્વ દ્વારા તેમને કર્મોની નિષ્કમતાથી સાત્વત તંત્ર જગતને જણાવ્યું હતું. આ ત્રીજો સર્ગ. તે પછી શ્રી હરિપ્રભુ નર નારાયણ સ્વરૂપ ધારણ કરી ધર્મ રક્ષક માટે તપ કર્યું. ત્યારે ધર્મની રક્ષા માટે દેવતાઓ તથા અસુરોએ તેમને પૂજ્યા હતા. આ ચોથો સર્ગ. શ્રી હરિએ તે પછી સિદ્ધેશ્વર કપિલ સ્વરૂપ ધારણ કર્યું. શ્રી હરિએ કપિલ સ્વરૂપે કાળની ગરતારમાં લુપ્ત થયેલા સાંખ્ય શાસ્ત્રની વ્યાખ્યા કરીને શ્રી બૃહસ્પતિને અથવા માતા દેવહૂતિને કરીને સાંખ્ય શાસ્ત્રના તત્વના સમુદાયનો વિશેષ નિર્ણય દર્શાવ્યો. આ પાંચમો સર્ગ. ત્યારબાદ શ્રી હરિએ દત્તાત્રેયનો અવતાર લીધો. અત્રિ ઋષિના સંતાનના સ્વરૂપમાં સંતાનની ખોટ પૂરવા અનસુયા માતાની કુખે જન્મ લીધો. ભગવાન શ્રી હરિએ દત્તાત્રેય રૂપે જન્મીને પ્રહલાદ, અલર્ક વગેરેને આનિશિકી વિદ્યાનો ઉપદેશ કર્યો હતો. આ છઠ્ઠો સર્ગ. તે પછી પ્રજાપતિ ઋષિની ઋષિથી તેમની પત્ની આકુતિને કુખે યજ્ઞ નામના રાજા તરીકે શ્રી હરિ જન્મ હતા. સ્વયંભૂ મન્વંતરમાં સત્ય અમાત્ય રૂપ દેવતાઓ સાથે રહીને યજ્ઞ રાજા યજ્ઞનો યજ્ઞો કર્યા હતા. આ સાતમો સર્ગ. ત્યાર પછી નાભી રાજાથી મેરુ દેવી નામે પત્નીથી ઋષભદેવ ઋષિ મહાપરાક્રમી શ્રી હરિ જન્મ હતા. આ અવતારમાં ભગવાને બધા જ આશ્રમોના સાધુઓને વંદનીય પરમહંસ ધર્મ પ્રદર્શિત કર્યો હતો. આ આઠમો સર્ગ. પછી ઋષિ મુનિઓએ પ્રાર્થના કરી ત્યારે શ્રી હરિએ પાર્થિવ દેહ પૃથુ રાજા રૂપે જન્મ હતા. આ અવતારમાં પૃથ્વીમાંથી મહા ઔષધિ રૂપ દૂધ દોહીને પૃથ્વી રૂપે શ્રી હરિએ બ્રાહ્મણો સહિત સર્વ પ્રજાઓને જીવાડ્યા હતા. આ નવમો સર્ગ. ત્યારબાદ શ્રી હરિએ સાક્ષાત મન્વંતર પછી પ્રલય કાળમાં મત્સ્યાવતાર ધારણ કરીને વૈવસ્વત મનુને પૃથ્વી રૂપી મહિમિત નૌકા પર બેસાડીને તેમનું રક્ષણ કર્યું હતું. આ દસમો સર્ગ. તે પછી દેવતાઓ અને અસુરો જ્યારે સમુદ્ર મંથન કરી રહ્યા હતા ત્યારે શ્રી હરિએ કાચબાનું કમઠ નું સ્વરૂપ ધારણ કરીને પર્વત શ્રેષ્ઠ મંદરાચલ પર્વતને પોતાની પીઠ પર ધારણ કર્યો હતો. આ અગિયારમો સર્ગ. ત્યાર પછી શ્રી હરિએ મન ધન્વંતરી અવતાર લીધો હતો. આ બારમો સર્ગ. પછી શ્રી હરિએ પરમ સુંદરી મોહની અવતાર લઈને સ્ત્રી સ્વરૂપે પોતાના લાવણીથી દૈત્યો વગેરેની મોહિત કર્યા હતા અને દેવતાઓને સુધા અમૃત પાન કરાવીને પુષ્ટ કર્યા હતા. દેવોને અજર અમર કર્યા હતા. આ તેરમો સર્ગ. શ્રી હરિએ પછી નૃસિંહ અવતાર લીધો. નર અને સિંહના સ્વરૂપે અતિ બલિષ્ઠ દૈત્ય હિરણ્યકશ્યપુની પોતાના હાથના પંજાના તીક્ષ્ણ નહોર વડે જે પ્રણામ સાદડી ગૂંથનાર એકાદ ઘાસ સીરી નાખે તે રીતે સીરી કાઢ્યો હતો. આ ચૌદમો સર્ગ. પછી શ્રી હરિએ વામન બટુક અવતાર લીધો. વામન સ્વરૂપ શ્રી હરિએ બલિ રાજાના યજ્ઞમાં ગયા હતા. યજ્ઞમાં જઈને ભગવાને બલિ રાજાની પાસે માત્ર ત્રણ પગલા પૃથ્વીનું દાન માંગ્યું. શ્રી હરિએ પોતાને દાનની યાચના કરી. બલિ રાજાએ ત્રણ પગલા પૃથ્વીનું દાન આપતા વામન સ્વરૂપ ભગવાને ત્રણ પગલામાં સમગ્ર ત્રિલોકને માપી લીધું, સ્વર્ગ મળી મેળવી લીધું. આ પંદરમો સર્ગ. અવતાર ધારણ કર્યો. અવતાર કે બ્રાહ્મણોનો રાજાઓ દ્રોહ કરતા થઈ ગયા છે, ધર્મ નીતિ પાલન કરતા નથી. આથી પરશુરામ અત્યંત ક્રોધિત.
ક્ષત્રિય કરવાનો દ્રઢ સંકલ્પ કર્યો. કોપિત થયેલા શ્રી હરિ ભગવાને એકવીસ વખત ક્ષત્રિયહીન નક્ષત્રિય કરી હતી. આ સોળમો સ્વર્ગ. પછી શ્રી હરિએ મનુશ્રી મુનિશ્રી પરશુરામજી તેમના ધીરવ પત્ની સત્યવતીની કુખે વ્યાસ સ્વરૂપ અવતાર ધારણ કર્યો હતો. વ્યાસ મુનિએ કળિયુગમાં પ્રજાને અલ્પ બુદ્ધિવાળી જોઈને વેદની જુદી જુદી શાખાઓથી રચના કરી હતી. આ સત્તરમો સર્ગ. ત્યારબાદ શ્રી હરિદેવોના કાર્ય સિદ્ધ કરવાની ઈચ્છાથી શ્રી રામચંદ્ર સ્વરૂપે રાજા થયા. તેમણે સમુદ્ર પર સેતુ બાંધીને લંકા પર ચડાઈ કરી રાવણનો વધ વગેરે કર્મો કર્યા હતા. આ અઢારમો સ્વર્ગ. શ્રી પછી શ્રી હરિએ વિષ્ણુ યાદવ વંશમાં બલરામ અને શ્રી કૃષ્ણ નામે બે અવતાર ધારણ કર્યા. આ બંને ભાઈઓ થાય. ભગવાન શ્રી કૃષ્ણએ પૃથ્વી પરથી પાપો અને અધર્મનો નાશ કરવા માટે પાપીઓ તથા રાક્ષસોનો સંહાર કરી ધરતીનો ભાર હલકો કર્યો હતો. આ ઓગણીસમો અને વીસમો સ્વર્ગ. ત્યારબાદ કળિયુગની સાંધ્યના અંતે વેળા દેશ શત્રુઓને મોહિત કરવા માટે કીટક દેશના બુદ્ધ નામે જીન પુત્ર તરીકે ત્રેવીસમા અવતારમાં શ્રી હરિ પ્રગટ છે. પછી આઠમી સંધ્યામાં સમય જ્યારે રાજાઓ લગભગ નાશ પામ્યા હશે ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ ઈશા નામે ક્ષત્રિયથી ચોવીસમાં કલ્કી અવતાર રૂપે પ્રગટશે. હે બ્રાહ્મણો, ઉપર જણાવેલા ચોવીસ અવતારો મુખ્ય છે. અલંબત, સત્વનિધિ શ્રી હરિના અનેક અવતારો છે. બાકીની મનુ, વેદવિત વગેરે અન્ય અવતારો ભગવાન શ્રી હરિ શ્રી વિષ્ણુની કલા રૂપે ગણાય છે. તેથી જે સર્ગ વગેરે રૂપે જે જે અવતારો પ્રગટ થયા છે તે સૌની વ્રત આદિ દ્વારા સુપેરો પૂજા કરવી ઘટે. પૂર્વે શ્રી વ્યાસ મુનિએ આઠ હજાર ને આઠસો શ્લોકથી યુક્ત આ ગરુડ પુરાણ મનુ શ્રવણ કરાવ્યું છે. જય શ્રી કૃષ્ણ.